નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા વાસીઓ માટે 18 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી 2025 સુધી પતંજલિ યોગ સમિતિ દ્વારા 5 દિવસીય નિઃશુલ્ક યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ શિબિરમાં યોગ અને આહાર વિશે તબીબી દ્રષ્ટિકોણથી માર્ગદર્શન આપવામાં આવશે. શિબિરનું સંચાલન લક્ષ્મણભાઈ ગુરવાણી અને તેમની ટીમ દ્વારા કરવામાં આવશે. આ વિશેષ યોગ શિબિરનો મુખ્ય લક્ષ્ય લોકોમાં આરોગ્યપ્રદ જીવનશૈલી તરફ જાગૃતિ લાવવાનું છે. યોગાસન, પ્રાણાયામ અને યોગિક જીવનશૈલીના વિવિધ પાસાઓ શિબિરમાં શીખવવામાં આવશે. 20 જાન્યુઆરી 2025ના રોજ પૂજ્ય સ્વામી પરમાર્થ દેવજી મહારાજ, મુખ્ય કેન્દ્રીય સચિવ, હરિદ્વારથી ખાસ માર્ગદર્શન આપશે. તેમની ઉપસ્થિતિમાં વડોદરાવાસીઓ માટે આ શિબિરને એક અમૂલ્ય તકમાં રૂપાંતરિત કરાશે. આ યોગ શિબિરમાં વડોદરાના તમામ નાગરિકોએ ભાગ લઈ લાભ લેવા હાર્દિક આમંત્રણ છે. શિબિરમાં ભાગ લેવા માટે કોઈ ફી નથી. આ કાર્યક્રમ દરેક વયના લોકો માટે ખુલ્લો મુકાયો છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.